આણંદ નગરપાલિકા વિસ્તારમાં વેસ્ટ કલેક્શન વાન દ્વારા ઓડિયો ક્લિપના માધ્યમથી મતદાર જાગૃતિ અભિયાનનું કાર્ય હાથ ધરવામાં આવ્યું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટેનું મતદાન આગામી સાતમી મેના રોજ આણંદ જિલ્લામાં યોજાનાર છે, જેને ધ્યાને લઈ આણંદ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સમગ્ર આણંદ જિલ્લામાં મતદારોને મતદાન કરવા પ્રેરાય તે માટે વિવિધ કાર્યક્રમો દ્વારા મતદાર જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે મતદાર જાગૃતિ અભિયાનના જિલ્લાના નોડલ ઓફિસરશ્રી અને જિલ્લા શિક્ષણ અધિકારીશ્રી સાથે સંકલન કરીને આણંદ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી એસ કે ગરવાલ દ્વારા આણંદ નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા જળવાય તે માટે ઘેર ઘેર, ગલીએ ગલીએ ફરતા વેસ્ટ કલેક્શન વાનના માધ્યમથી ઓડિયો ક્લિપ પ્રસારિત કરીને મતદારોને જાગૃત કરવામાં આવી રહ્યા છે અને મતદારોને મતદાન જરૂરથી આપજો તેવો સંદેશો પણ ઓડિયો ક્લિપ દ્વારા આપવામાં આવી રહ્યો છે.
આપણી આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીમાં આપણે સૌ મતદાન કરી લોકશાહીની પવિત્ર ફરજ નિભાવી. ચૂંટણી.